Hello friends, welcome back to my channel. આજે આપણે આંબલીના કાતરાની ચટણી બનાવીશું. તો એના માટે કાતરા લઈ લીધા છે, એને સારી રીતે ધોઈ નાના નાના ટુકડાઓ કરી લઈશું. હવે આપણે મિક્સર જારનો ઉપયોગ નથી કરવાના. આ રીતે ખાંડણીની અંદર જ આપણે કાતરાના ટુકડાઓ ઉમેરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આ રીતે કાતરાને ખાંડી લેવાના છે. આ રીતે ચટણી બનાવશો, ખૂબ જ ટેસ્ટી બનશે. હવે અહીંયા આપણે ડુંગળી ઉમેરી દીધી છે, લસણ ઉમેરી દઈશું, મરચી ઉમેરી દઈશું અને આખું જીરું ઉમેરી દઈશું અને ફરી એને ખાંડી લેવાની છે. આ રીતે ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ વધી જાય છે ખાંડીની અંદર. અને તમારે જો સિલવટ્ટો હોય તો તમે એની અંદર પીસીને પણ ચટણી બનાવી શકો છો. હવે અહીંયા આપણે ધાણા ઉમેરી દઈશું લીલા અને સરસ રીતે ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતે વાટીને ચટણી તૈયાર કરવાથી ચટણીનો ટેસ્ટ પણ સરસ આવે છે. જો તમારે મિક્સર જારનો ઉપયોગ કરવો હોય તો તમે એમાં ફાઇન ક્રશ પણ કરી શકો છો. તો અહીંયા કાતરાની ચટણી તૈયાર છે. હવે આપણે એમાં થોડું સિંગ તેલ ઉમેરીશું, એનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. જો આ રીતે તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરો.